આપણે તો ગમે તે જ્ઞાન ગમતું હોય ને બધી છૂટી. આપણે સ્વાનુભવ થવો જોઈએ, બ્રહ્મ તો ખ્યાલ આવવો જોઈએ. ગીતા કીધું, રામ કે કૃષ્ણ કીધું, રામકૃષ્ણ કીધું, ગમે તેને સ્વામિનારાયણ કીધું, જેને કીધું એ ખરું, એનો કાંઈ વાંધો નથી. ભાન તમને થાય ને એટલું જ વાંધો. કેમ ભાઈ
બરોબર.
સમજાય છે? બરોબર. હવે પ્રશ્ન કાઢ, મુદ્દો કીધો વાત કઈ દ્રષ્ટિ જોઈએ છે આપણે આપણા જીવન માટે? પામવું છું આકાશ, જોઈએ છું જગત,
હમ. સ્થૂળ દર્શ
પદાર્થ જોઈએ છે, પદાર્થ નજરમાં પદાર્થ છે.
વસ્તુ પદાર્થ.
જોવો છે જગત અને મેળવું છું પેલું બે મેળવ.
હા હા, મેળ આવે જ નહીં.
પરમાત્મા છે ને આત્મા એ અંદર છે, અને જુઓ રસો બહાર, એટલે તે જ્યાં હોય દેહમાં, જગતમાં, પરિવારમાં, સમાજમાં. તો આત્મા ક્યાં છે? તો સ્થૂળ સૂક્ષ્મ કારણ, ત્રણ જીવન ચાલે એ કારણથી ચાલે કે નહીં? સ્થૂળ દેહથી ચાલે, અંતઃકરણ ચાલે, કારણથી ચાલે, એ તો ખબર છે ને તમને. તો ત્રણને આ ચોવીસ તત્વને જોનારો આત્મા છે કે નહીં? તો આત્મા શોધીએ તો જોનારા વધ્યા ને, તો આમ તમે નથી આમાં.
હા,
તો જોનારા એટલે શું સાબિત થયું? તો આના જે વિચારો તમારા કહેવાય, તો આનો વિચાર તમારા નથી.
ના,
જાણો એટલે જ્ઞાનરૂપ વિચાર છે કે નહીં? જ્ઞાન પ્રમાણે વિચાર
બરોબર.
તો હાથમાં ચાલી દીધું. તમે કોઈ પણ વિચાર કરો તો જ્ઞાન વગર થાય?
ના,
ઘેર જવું છે, ખાવું છે, પીવું છે, ઊંઘવું છે, જાગવું છે, બજાર જવું,
પાસે ના ચાલે જ્ઞાન વગર.
મૂળ જ્ઞાન કોઈ પણ વિચાર
જ્ઞાન છે. એ જ્ઞાન પાછી જે ગમે તે જીવે, કીડી મકોડો જ્ઞાનથી જીવે, જે સિવાય જીવન હોય એટલે ચેતન કહેવાય.
ના,
જડ છે ચેતન છે, પણ જીવન પોતે સ્વયં જીવવા પડે. તો જ્ઞાન થયું વિચાર તમે તો વિચાર જ્ઞાન પણ મહાત્મા મળ્યું તો તમારાથી અહમ બુદ્ધિ કામ કરે ના કરે. હું કહું છે તો કહું મારા અત્યારે જવું છે કહેતા હોય તો જ્ઞાન છે ને જવાનું ત્યારે ક્યાં જવું છે? અમદાવાદ. અમદાવાદનું જ્ઞાન છે, પછી જવા પર પછી ક્રિયાઓ થાય તમારી,
પછી પછી રસ્તો મળે છે.
પછી ક્રિયાઓ થાય, પછી કોઈ પણ ક્રિયા કરો જ્ઞાન વગર ક્રિયા થાય નહીં. તમે કંઈ જુઓ છો ને, આ વસ્તુ જુઓ, આ શું છે? તો આ નામ કે છો તમે? તો જ્ઞાન વગર કહેશો?
ના,
તો પેલા જ્ઞાન પછી નામ કહેશો,
પેલું જ્ઞાન.
પેલા શું કહેશો? બરાબર? જ્ઞાન પણ છે તારા જ્ઞાન પણ તમે પોતે છો, અને અહમથી બુદ્ધિથી કહો છો કે આ વસ્તુ આ છે, આ શું કે ટેપ છે કીધું, પછી ના કીધું.
પેલા જાણ જ્ઞાન
જ્ઞાન પણ છે તમારા પાસે, એ જ્ઞાન પણ તમારું બરોબર તમારું પોતાનું છે, આત્માનું. જ્ઞાન પણ સારું ખોટું કહે છે, જ્ઞાન પણ દેખાય છે એટલું થાય.
દેખાય છે, વસ્તુ દેખાય એટલું જાણપણ હોય. પછી આપણે અહમ બુદ્ધિ હોય ને એ સારું ખોટું કે મારો જેવું હોય ભાઈ મારો હોય સારું, ના હોય સારું, એ બુદ્ધિ દેહનું કામ.
પછી વિભાગ પાડે.
સમજ્યા છે?
એટલે મૂળ દ્રષ્ટિમાં જ્ઞાન છે.
આ જગત વ્યવહાર કરવો હોય કે ગમે તે ગણિત થતું હોય લેવડ દેવડ જીવવા માટેનું, બરાબર? તો આ અંતઃકરણની જરૂર પડે. ભગવાન આવે ને તો જરૂર પડે, શરીરની જરૂર પડે, અંતઃ પાંચ જે વિજાય આ ચોવીસ તત્વો ગયા એ બધાની જરૂર પડે. તો આપણે શું કહીએ છીએ કે જીવ છે ને એ પૂર્વની ઈચ્છા ભોગવવા માટે અધૂરી ઈચ્છા જન્મ જન્મ્યા, બરાબર? તો ઈચ્છા પૂરી કરવા આ ચોવીસ તત્વ ધારણ કરવા પડે, એ સિવાય ઈચ્છા ભોગવાય નહીં. એવો ખ્યાલ આવે? તો જીવ જાય છે એને દેહ હોય છે,
ના,
તો જીવ હોય તો દેહ તમારો છે, એ ધારણ કરેલો જીવે,
જીવે ધારણ કરે છે.
એ સમજાય છે કે નહીં? તો દેહ તમે હાલ તો જ દેહ તમારો નથી, તો આત્મા દેહ ક્યાંથી હોય?
ના
હોય જીવ જવો એટલે એનું કામ પૂરું થાય, થઈ છોડી જતો રહે ગમે તેને.
ના,
જંગલ જંગલ રોડ રોડ ચેક પડ્યો તો પડી રહે, કોઈ કોઈ કાદા જાય તો કહે નહીં, છતાં ભેગો હતો તો ભાજપ જાય એના કહેવાય રે.
મારે આ જીવનું રૂપ કેવું હોય?
જીવ
જીવનું રૂપ.
જીવ એટલે અપેક્ષા જીવ, ઈચ્છા છે ને, ઈચ્છા થાય છે એ જીવ. ઈચ્છા કરી માટે ઈચ્છા એટલી પી જાય એટલે ચા પીવી છે, બરાબર?
હમ.
તો એ ચા પીવી છે, ઈચ્છા છે કે નહીં, એ પૂરી કરવા માટે અહમનો સહારો લેવો પડે. તો તે ના કરીએ, ઈચ્છા થાય ખરી પણ પૂરી કરવા માટે અહમની જરૂર પડે. ખ્યાલ આવે? એ સિવાય ઈચ્છા પછી અહમને ઊભો કરે એટલે હમણાં મને હું ઈચ્છા પીવી, હું ચા પીવું છું, મને હવા આવે, પણ ઈચ્છાને કંઈ મારું તૃપ્તિ થઈ. સ્ત્રી પુરુષ બે હોય ને તો પુરુષ કે હું ભોગવટો કરું છું, સ્ત્રી કે હું ભોગવટો, મને તૃપ્તિ થઈ.
હમ.
એટલે સાચું કોણ?
એમને થાય
એટલે બે બાજુ છે, બેની તૃપ્તિ છે. ઈચ્છાને પુરુષ પોતાની ઈચ્છા પૂરી થાય છે, તો પુરુષ કેવું ભોગવટો કરું? હવે એને એવું જોડકું બેસી ગયું છે કે આ છોડી શકતો નથી અને ઈચ્છા મુક્ત કરી શકતી નથી, એને છોડી શકતું નથી.
છૂટા પડી શકતા નહીં.
એટલે ઈચ્છા પરાણે પુરુષને પોતાનો રાખે. હે એ જ્યાં પુરુષ જ્યાં જવું પડે સંગાત. આ સંસ્કાર જે છે ને, આ સ્ત્રીઓને જવું પડે કારણ શું છે? ઈચ્છા ભોગવટો, પુરુષ સ્વતંત્ર, સમજ્યા છે? આવી સમજણ પડે છે? તો ઈચ્છા અહમ બે જીવ કહેવાય, બે એક જોડકું થયું.
એ ભેગા થઈને જવું
આ ઈચ્છા ભોગવો છે, પેલી ઈચ્છા તૃપ્ત થાય, આ જોડકું એ જીવ કહેવાય. તો ઈચ્છા પૂરી કર્યા સિવાય કરો જ શું તો તમારા જીવમાં તમે જીવો છો શું કરો?
એ જ થાય.
એ જ એટલે
ફરી જુઓ, ઉતાવળ ના કરો. બોલી કાઢશો ને તો પાછળ પસ્તાશો. સમજીને બોલો. તમે જીવનમાં કરો છો, આટલા વર્ષ કાઢ્યા, શું કર્યું? તો મારે ભણવાની ઈચ્છા, ભણ્યા, મારા કામ કરી ઈચ્છા, કામ કર્યું, તો પૈસા પૈસા ભેગા કર્યા. સ્કૂલમાં જવું તો ઈચ્છા તો જ્યાં ને ઈચ્છા નહીં, મારી ઈચ્છા નહીં જવાની, તો મારે નોકરી નહીં કરવી, તો
ના કરી.
બરાબર. આ મંદિરમાં તો હાલે મને કંઈ તમે આવતા કંઈ કરવાનું તમને ઈચ્છા છે તો જઈએ આપણે, ઈચ્છા હોય તો
ઈચ્છા હોય તો જઈએ, ઈચ્છા ના હોય
ઈચ્છાથી તો તમે તમારા જીવન પહેલાં જુઓ કે કોણ જીવે છે અંદર, ઈચ્છા જીવે છે કે અહમ જીવે છે, કોણ જીવે છે? જુઓ તમે જીવો છો, તમારા પોતા પર ક્યાં લગાવો જીવન ચાલે એમ. પણ મારે જ્ઞાન નહીં કરવું, અંતર જીવે છે. અંદર જે જીવન ચાલે છે કોણ, એ જ ખબર.
લમણો એ બાજુ નહીં ને એ જોવાનું.
હા બસ, જે બરોબર લમણો
ના ના એવું નહીં.
આવું બધું થતું હોય ને તો મારી ગોળી ભેગા ને ભેગા રહ્યું. એટલે
કિલો જોડે લઈને જ ફરવાનું કે
હા બસ, હા, એટલે મગજ મારી.
રાગ લે જે વિચાર એવો રાગ નતા ને કઈ દર્શન કરતો તઈને અસર પેટમાં હતા.
અખંડ દર્શન માંગતા હતા તો
મારે આ તો આ કેવી રીતે મારે એટલે વિચાર કેવો આવ્યો કે તમે એકદમ અદ્ભુત વાત કરો છો અને જે કહેવાય ને કે વાત જીવંત વાત છે એમ, જે પરાવાણી સ્વરૂપે વાત આવે છે તો એ વાત કેમ સાર્થક થતી નથી એમ, એટલે જેમ જેમ કેમ સમજાતી નથી.
ખાલી ભગવાન
એટલે એમાં આ આજે વાત મારા વિચારમાં આવી કે એવું એટલે પાત્ર કેવું હોવું જોઈએ કે જેની અંદર આ વસ્તુ ગ્રહણ થાય એમ,
કોઈ પડ્યો હોય ને આપણો દોરો, તો દોરો ક્યાં જાય?
કોઈ જાય ત્યાં દોરો જાય.
ક્યાં જાય દોરો?
તો એની અંદરથી પસાર થાય.
બોલો,
એને ક્યાં એ કે બસ વાત પૂરી.
આટલું આવડે કામ થઈ જાય,
એકલા સુધા
જગ્યા જુઓ.
આટલું આવડે જ્ઞાન થઈ જાય,
દોરો કદી એમ નહીં કહેતું કે તું ક્યાં જાય છે, એટલે ઓમ જાય
હા,
ઈ પાગલ ફાલે હેડે જ જાય, ખબર જ ના.
છે ઓમ જાય છે, જાડામ જાય છે પતલામ જાય છે,
બરાબર.
નહીં.
કોઈ બબાલ જ નહીં.
એટલે ભગવાન જે વાત કરે છે ને એટલે વિચાર, એ વિચાર વિચાર આપણે ચાલે છે હોય કે જમણા વાળી હતો ને મારે થતું નહીં, શું થતું નહીં, તો બીજો વિચાર કરો શું કેમ થાય?
બસ એને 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 જો
જનક આમ કે તમે આમ કહો ત્યાંથી થાય, એમ એમ થાય પાછું.
તમે
જનક આમ કે છે અને તમે આમ કહો છો ત્યાંથી થાય.
પછી ભૂલી જવું પડે.
ના, જનકે તો ખાલી આ એક આ એક એણે આટલા પ્રશ્ન પૂછે, એણે.
ના ના બરાબર, આ નાના છે
એને
આ
આટલો,
પછી જે અષ્ટાવક્ર જેવું કે એવું જ બોલે છે જનક પોતે.
તો એક એક્ઝામ્પલ.
એની વાત નહીં. એવું એવું બોલતો હોય તો આપણને જ્ઞાન થયું છે ને, આપણે સારું બોલતો હોય એને ઘણા આપણે સારું બોલો. હું તો આપણા સ્વામિનારાયણ સંતો બોલો છે ને, એમ આગળ કેવું સરસ વાતો કરે.
હા, બરોબર. હા,
પછી બીજા કેટલાક જ્ઞાનીઓ બોલતા હોય ને, અદભુત વાતો કરો, આપણને ના આવડે. તો આપણે ક્યાં અહીંયા આવે નહીં,
તો એ બધું મોટિવેશન હોય.
હમ મોટિવેશન
આપણે આપણને એવી વાત આપણને ના આવડે, પણ આપણા આગળ એના આગળ નથી.
હમ. હા, મુદ્દો મુદ્દો છે.
મુદ્દો એ છે,
એ મુદ્દો નહીં હોતો, એ મુદ્દો નહીં હોતો,
એ નથી.
ત્યાં મોટિવેશન અને મહિમા, આ બે જ વસ્તુ વધારે
મહિમા જ હોય.
બહિર્મુખ હોય ને અને શબ્દ ભંડોળ વધારે હોય,
વ્યક્તિઓને પકડી રાખવામાં.
શબ્દ ભંડોળ વધારો, બુદ્ધિની બુદ્ધિની એના ઉપર પકડ હોય.
શબ્દ ભંડોળ વધારે હોય પકડો, બરાબર.
બુદ્ધિની બહિર્મુખતા છે.
આપણે બુદ્ધિનો ઉપયોગ ના કરતા હોય.
બધું આપણા આપણા રસ્તામાં
આપણો ઉપયોગ જ નહીં.
શું આ આ બધા કેવી વસ્તુ છે કે આવા જે મોટિવેશનલ લેક્ચર છે ને એનાથી સાચા શાસ્ત્ર બાજુ કદાચ અમુક જરૂરિયાત વાળા વાળા માણસો વળે, પણ શાસ્ત્ર બાજુથી છે ને પછી ભગવાન બાજુ વળે એમ.
એ તમારી જે વાત છે ને ભરતભાઈ, એ સ્ટાર્ટિંગની વાત છે, અને આ આપણે જેમ કોલેજ પછીની પીએચડી થતી હોય ને ત્યાંની વાત છે.
આ એક જ વાત છે, આ જીવન આત્મા પરમાત્માનું છે. હવે કોલેજ બોલેજ કઈ નહીં, ને ઠા પડી જાય પડી જાય, ના પડે ના પડે, બરાબરની વાત છે. ઓળખાય છે આત્મા તત્વ ઓળખાય, ભગવાન ઓળખાય છે,
મીઠા પડી ગયો.
દેહથી પરનો માણસ ઓળખાય છે. આ વાત દેહી પરની ખબર પડે.
આ નીકળી જાય એટલે તકલીફ થાય નહીં.
એ આપણે કૃષ્ણ કૃષ્ણ ગીતાને શું કીધું,
આ નીકળી જાય,
છે
અર્જુને શું કીધું કે તું મને
આ નીકળી જાય
નહીં નીકળે ને,
મારે નવું જ લાવે
દેશી નહીં ઓળખી શકી, દેશી ચર્મચક્ષુ
નવું નાખી દે.
એમ નહીં, મળે આવું સોફ્ટ, એકદમ સોફ્ટ આવે,
કીધું કે નહીં? તો મને મને શી ઓળખી?
જાતે જાત અહીંયા ઉપર
દેશી જોઈશ, ભાઈનો છોકરો ભાઈ જોઈશ, હું તો તું દ્વારકાનો રાજવી જોઈશ, મિત્ર જોઈશ, કશું જોઈશ બીજું.
શું શોખ
એકદમ તૂટી ગયું
પણ વાણી મારું સ્વરૂપ છે એ નહીં, મને દિવ્ય દ્રષ્ટિ આપું છું.
હું જ્યાં છું એ વાણીથી કીર્તન થાય છે,
હું જે બોલું છું ત્યાં જો, હું શું બોલનાર, શું બોલું છું, હું ક્યાં છું, હું ક્યાં છું તું જો, બરાબર. તો એને કીધું કે દરેક જીવ પ્રાણી માત્ર રોમે રોમમાં હું વ્યાપ કરું છું. માળામાં મણકા હોય તો મણકામાં દોરો વ્યાપરો ના હોય, એમ બધે વ્યાપેલો છે.
દરેક મણકામાં હોય એનો આધાર
હવે કોણ કહીએ કે તમે કહો છો સર, ગીતા કીધું તમે કહો, ચાલો હાલો એ જ વાત તમે બોલો.
નથી નથી કહી શકાય. એટલે તો કહું છું મહારાજ કે આવો આવો જે અનુભવ છે ને, આવો અનુભવ થતો નથી એમ.
પણ અનુભવ તો ખરો, પણ તમે આ બધું આ બાર દ્રષ્ટિનો ઉપયોગ કરો તો દેખાય.
હે?
અર્જુને શું કીધું કે ચર્મચક્ષ નહીં જોઈ શકું, ચર્મચક્ષ ના ચર્મચક્ષ જુઓ છો, દિવ્ય દ્રષ્ટિ ઉપયોગ નહીં કરતા.
હમ એટલે ત્યાંથી
જો કહું તમને એ ભરતભાઈ છો કે નહીં, તો આંખથી જુઓ તો ભરતભાઈ તમારો દેહ દેખાય ને, પછી તમે સારા છો, રૂપાળા છો, માયા છો, હોશિયાર છો, બધું દેખાય. પછી બુદ્ધિનો ઉપયોગ કરો, બુદ્ધિનો, તમે એન્જિનિયર છો, આવો સુંદર છો, વિવેકી છો, સમૃદ્ધ છો, કરોડપતિ છો, બરાબર, સંસ્કારી છો, આ ગુણ દેખાય ને તમારા.
ગુણ છે.
હું દેખાય ઐશ્વર્ય કહેવાય. શું કહેવાય?
ઐશ્વર્ય દેખાય, બુદ્ધિ.
ઐશ્વર્ય કહેવાય. એટલે ધનવાન છો, બરાબર? એટલે તમારા સમાજમાં આટલું મોટું માન છે, ઐશ્વર્ય કહેવાય. બુદ્ધિ જુઓ તો, દેહથી જુઓ તો બરોબર દેખાય. તો બે નખો છો કે નહીં દેહ?
હમ
હમ
બે અલગ
અને સ્વરૂપથી જુઓ તો
તો તો બધું છૂટું પડી જાય.
બધું
ધારણ કરેલું દેખાય.
સ્વરૂપ એટલે શું? દેહથી નહીં, વિચારની આંખથી.
વિચાર.
આત્મા આત્મા તમે જુઓ, આત્માની આંખથી જુઓ તો તો આત્માને કઈ જોવાય? કોઈ એમ કે આત્મા જોવું કેવી રીતે? આત્માની આંખથી જોવું કેવી રીતે? એ પ્રશ્ન પૂછ્યો તો કહું કઈ જોવાય, બરાબર?
હમ
તો આપણે આત્માની ખબર ના પડે, સીધા ખબર ના પડે, તો આકાશની ખબર પડે ના પડે? આકાશની આત્મા આકાશ જેવો ખબર છે ને? તો આકાશ જેવો છે. આકાશ આમાં જુઓ, બે જગ્યાએ દેખાય છે, આકાશ દેખાય,
કશું નહીં.
આકાશ આકાશમાં દ્રષ્ટિ વિલીન થઈ જાય છે, આકાશમાં નજર જ જતી રહે છે,
અવકાશ જ છે, અવકાશ જ છે.
કોઈ રહેતું નહીં ને દેહ.
કશું રહેતું નથી.
પણ આકાશ જેવો કઈ રહે છે? તો આ વિચાર કરો, આકાશ તો આકાશ તો દેહ જે ના રહેતો હોય, વ્યક્તિ છે બધું આકાશમાં દેખાય, વ્યક્તિ ના દેખાય. આકાશ આ ખાલી જગ્યાએ દેખાય છે. તો ચિદાકાશ, ચિદાકાશમાં આકાશ રહ્યો. ચિદાકાશમાં સબર સબર ભરે છે આકાશ જ્ઞાન. તો આત્મા શું છે? જ્ઞાન વિચાર. તો સબર ભરે છે જ્ઞાન.
જ્ઞાન
હમ
તમે જે બોલો સારા જેવું બોલો છો,
જ્ઞાન
જ્ઞાનથી.
અજ્ઞાન કહો છો તો તમને ખબર અજ્ઞાન છે, ખબર છે કે નહીં? એ જ્ઞાન બોલાય છે, જ્ઞાનથી બોલાય.
હમ તો એ જ્ઞાન છે.
જાણો છો એ જ્ઞાનથી જુઓ છો. આપણે જોવાનું નહીં, સમજે? મોજ કરે. આપણે શું જોવાનું? આપણે આપણે જોવાનું, આપણે ક્યાં છીએ, બરાબર? તો વખાણ કરે તો વખાણ તો કરે, અનુભવ કરવો છે તો પછી પૂછવાનું થાય છે નહીં?
તમને ફાવે.
તો થાય જ છે, બધું તો થાય
વાત છે.
થાય છે, થાય કઈ તો થવાનું જ છે. મને છે આ આજ મેં આ બગડ્યું છે, આ બગડ્યું છે, ના જોયું બધું બધા જ થાય.
આ એક દેહ છે ને, સાધનો તો બધા એ જ છે કે નહીં?
તમને થાય મન થતું નહીં, મન થતું નહીં તો પછી
એમ
હા,
બધા જ થાય, થાય જ છે.
એના જ છે સાધનો.
આમ
પણ છૂટા આપણે જુઓ ને, આપણે તો તળાવ ભરેલું હોય ને, ઉમરાને કઈ પલળીએ નહીં, એનું જ્ઞાન.
હા બસ એમ એવું
હાલો યપ્પા તળાવ ભરેલું, ઉમરાને કઈ પલળીએ નહીં. કોઈ એમ કે પલળ્યો તો તને જ્ઞાન નહીં. જા
એ એનું અજ્ઞાન છે.
તો પડો કે નહીં?
હે
પલળાય હે
ના પડાય, ના પડાય, આકાશ ના પડાય,
એનું અજ્ઞાન
કોપી કરી, હવે કેમ મોકલવાનું?
ના પડાય.
ના પડે એ જ્ઞાન.
ના જ પડવું
કાયમ રહેવું જોઈએ,
પડવું.
કાયમ રહેવું જોઈએ.
પોતાનો અંદર જરૂર ચોરી, આ ચોરી પોતાની જ અંદર
માયા વચ્ચે રહેવા છે તો અડે નહીં કશું.
પણ આવું કહેવા જાય છે ને એટલે પેલો અંદર ડોકિયા કરે છે, પણ અંદર નહીં બહારે નહીં,
બાર.
એ તો
એવું કે કઈ ફાયદો ના થાય એમાં.
હા, એ બિચારો.
તો હું આખું જગત આવું તો કરે જ છે, તો જગતમાં તમારા ફરક શું છે?
રોગ આપણને છે, અને દવા ખાધે રોગ ના મટે દવાખાને હેતુ શું?
તો હું વાત
ચોખ્ખી વાત, ચોખ્ખી વાત,
એ દવાખાને જવાની શું જરૂર છે?
પૈસા બરબાદ કરવા છે.
રોગ ના મટે તો તો ભવરોગ છે મટે નહીં ને, તો હેતુ શું છે વાત કરવાની?
હમ.
ખાલી વાતો કરવાનો શું ફાયદો? રાજી થવા માટે છે. ફોન આવડી ગયું, બોલ આવડી ગયું, અમર આવડી ગઈ, ભણતા ચાલતા જ છો, બરાબર?
ચોખ્ખી વાત.
એટલા માટે કલ્યાણ માર્ગ તો છે, એટલા માટે પછી ક્યાં ગપ્પા મારવાની વાત છે? જેને પ્રાપ્ત કરવું છે, જેને અમારે તો કરવું છે, એને તો આ વિચાર બદલવો જ પડે. સ્થાન મૂકી દેવું પડે. મૂકી ના ના હોય તો ત્યાગ કરવો પડે.
બહુ ચોખ્ખી.
વિચારથી મૂકી ના તો ત્યાગ કરો. પેલા જ્ઞાનથી મૂકી શકો તો આ બધું અમનામ છે તે શું રાખો. એ ના મૂકી શકતા હોય તો તમારે પુરુષ રૂપે એનો ત્યાગ કરો તો રહો, તો રહી ના આપો. બે વસ્તુ છે, જ્ઞાન અને કર્મ. બરાબર? જો તમે જ્ઞાન ના સમજી શકતા હોય, એવું આખું જીવન દ્રષ્ટા છો, ભાઈ સમજે ના પડતી હોય તો ભાઈ કર્મ છે થવું હોય કે મારું મારું જતું નહીં, આ વસ્તુ મારી છે, જતી નહીં, તો પછી અમારો ત્યાગ કરો, પણ તો હું જવાય.
હા, બરોબર. હા, બરોબર.
આપણે દૂધમાં બે પગ રાખવા છે, એમાં આ છોડવું નહીં, એમાં પકડવું છે.
મેળ નાખો.
લોકો દેખાડો કરો કેવું કે ભગત છે, જ્ઞાની છે, દેખાડો કરો કે વળશે નહીં, તું જાત તારી જાતને છેતરીશ. દેખાડો કોણ છેતરાશે? લોકો ભગત કે છે. આ વાતો કરશે ને તો કે આ તો હું જાણકાર છું. તો આપણે શું કર્યું? આપણે તો ચોરાસી ઊભી જ છે આપણા માટે, તો રાખતા જવાનું. અંતરથી નક્કી કરવો કે મને શું ફાવે છે. આવડી જતું કઈ વાંધો નથી. આપણે કોઈ લાગતો ભાઈ તમે ગમે જુઓ પણ તું બ્રહ્મ છું તો આપણે ક્યાં વાંધો છે? ક્યાં શીખવું છે? તો મુબારક જે હોય એને. બરાબર? અને તેને તકલીફ છે, ખપ છે કે જે મારો જીવ ભાવ જેવો નથી, મમત્વ છે, દેહમાં હું છું, સંસાર હાચવા લાગે છે, મીઠો લાગે છે, દુઃખ દુઃખ લાગે છે. તો એને તો સમજવું હોય તો સમજાય, નહીં આમ જેવો કોણ ના પડાય? આખું જગત જીવે છે, આખું જગત જીવે છે. આપણે ના પાડીએ? મજાથી જીવો, એને જ્ઞાન આપવાની જરૂર નહીં. એને જ્ઞાન ના લે, જીવ બોલાને જ્ઞાન ના લે, ભાઈ દુઃખી થાય થોટમાં. તે મૂકી નાખે, આપણું સમજી નાખે.
હા બે
અત્યંત પામવું એના માટે જ્ઞાન છે. દવા વગર, રોગ વગર દવા શું કામનો? બે ભાવ રોગ જ નથી, એ જલસા છે પાંચ વિષય. રોગ ક્યાં લાગુ પડે? ભગવાન મળવાનો રોગ કે ભક્તને લાગુ પડે? જીવને ક્યાં રોગ છે? જલસા કરો.
હે,
બરોબર.
મજા છે. આજે દુઃખી કોણ થાય છે? કે સંસારમાં છે, રસ્તો જડતો નથી, ભગવાન નિરાકાર જેવા લાગે છે, કોઈ ખાતા તો નથી અને મળવું છે. જ્ઞાન તો જ્ઞાનની વાતો બધા કરે છે, આત્મા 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 સમજાતો નથી. સમજાય છે તો આત્મામાં રહેવાતું તે મૂંઝાય છે, ખપ છે અને મૂંઝાય છે, એના પર ભગવાન આવે. સમાધાન કરી લે કઈ આવતો નથી. ભગત છે ને, નાવા જતા નાવા ગયા હતા, તે નહીં આવતા જતા ધોબીને છોંટો પડે, કપડાં ધોવા ને તો અંગોળી કપડાં ધોવા તે ભૂલથી છોંટો પડી ગયો. એટલે પેલા પાછા નાવા ગયા. ધોબીએ કીધું આ પાછળ કપડાનો છોંટો પડ્યો કેટલા લાગે? પેલા નહીં, બીજી વાર આવ્યા, બીજી વાર છોંટો પડ્યો જાણી તો મારું ત્રીજી વાર, ત્રીજી વાર પાછી નાવા ગયા, ત્રીજી વાર છોંટો પડાયો. અને ખબર પડી કે બે વાર જાણે ઉડાડ્યો છોંટવાને, બરાબર? ભાઈ તું જો જવા જાય મારું શું કામ બગાડી?
સંભળાઈશ?
તું તારું કામ કરું, મારું કામ કરું. તો કે જ્યાં જા ભાઈ, મેં હું તો મારું કપડાં ધોઉં, મેં ત્યાં ઉડાડ તો ગયા. હવે ચોથી વાર ત્રીજી વાર ઉડાડ્યો, ત્રીજી બીજી વાર એને તો કે તું ખરો સમજે છે કેવો માણસ છે, બીજો ગભરા જોગતા મારો હમો થયો કે તો વાંય પડ્યો તો બરાબર તો નાખો. એમ કહેવાય છે કે લક્ષ્મીજી જોડે બેઠા હતા તો દોડતા નીકળે બહાર. એમ કે ક્યાં જાઓ છો? કે પૂછવા ના આવ્યા, જવાબ હવે ના આવ્યા અને નીકળ્યા બહાર દોડતા દોડતા. એ ઘડીક પછી હસતા હસતા પાછા આવ્યા.
હવે હવે જરૂર નહીં, જતો પણ નથી.
હે હસતા પાછા આવ્યા. એ તમારે સમજ નહીં પડતી, પણ પૂછવાય ના હું ત્યાં જેવું કહેવાય ના, દોડી એને એકદમ પાટી કરી અને પાછા હસતા પાછા આવ્યા. એટલે કે પેલો મારો ભગત હતો ને, મારો ભરોસો હતો એને કે ભગવાન બચાવશે, તમારે જવું પડે. પછી હામો થયો ચિત્તીઓ લઈ ધોબીને, તો બે ધોબી હવે મારે જરૂર નહીં કે જે હવે તો આ તો નિર્મલ કે બરાબર ભાઈ જીવન ભગવાનમાં છોડી દે છે એના બેલી છે, પોતાના પુરુષાર્થથી કઈ બેલી નથી ને.
બે ધોબી.
અર્જુને શું કર્યું? રથમાં પાછો બેસી ગયો કે ક્યારે ઘોડા કે હતો, ઘોડા કયા હતા?
ચાર અંતઃકરણ.
મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. હું વિચાર નહીં કરું, તમારે ત્યાં જે મારા જીવન કરો કરો. મારા વિચાર કરું હું આમ કરું આમ કરું તો સર્વ આપીશું. તેના આગળ શું કીધું? આપણે તો એ બોલે એટલું આજ્ઞા પાડવાની છે, આપણે વિચાર જાતો નહીં કરવાનો.
બરાબર? આપણે અનેક જાતની કળા હોય, દરેક જાતના સંબંધો હોય, લાગણી હોય, તો પાપ લાગે છે. તો આડું કરો.
નહીં ના, તમે વાંધો નહીં.
અને એક બાજુ આડું કરો.
નહીં નહીં નહીં, બરોબર ભાવ છે સારું.
પેલો હતો.
ખ્યાલ આવે? જોવાનું નહીં. સમજે, મોજ કરે. આપણે શું જોવાનું? આપણે આપણે જોવાનું, આપણે ક્યાં છીએ, બરાબર? તો વખાણ કરે તો વખાણ તો કરે અને ગમે તે, આપણે ક્યાં છે આપણે જોવાનું.
હલો,
આપણું સ્થાન શું ક્યાં પતી
બોલો.
એનું સ્થિર છે, સ્થિર પદ અવિચળ, બરાબર?
હે,
હવે
વિચાર અવિચળ, એ ડગતો નથી.
હમ સુધારો થયો.
તમે તોફાનો ને તો એવું ડગે નહીં આવે. ધ્યાન કરવું છે. ભય આવે, મોહ આવે, ગુણ આવે, દોષ આવે, તોફાન કરે, વખાણ કરે, બરાબર? એ જ મજા. બીજું લોકો ઘણી વાતો સારી છે, તો શું કામ નહીં આપણે કશું કામ છે કે લંકામાં ખોવું આપણે કામમાં આવો.
હલો હલો હલો,
બોલાવ રાતે તો સારો કરતો વાત કરતો તે ભાઈ ભાઈ ફાળો કરતા સાચા, પણ આપણે શું કામમાં આવે?
નજીક જ છે.
તમારે આપણો આપણી જાત જોવાની કે મને બ્રહ્મનું ભાન થયું કે નહીં. આટલું જોવાનું. ગમે તે હોય, આશી સમજો, આશી સમજો, આશી સમજો, આશી સમજો, બહારથી સમજો, ગીતામાંથી, ભાગવતમાંથી, વેદાંત, ગમે તે સમજો, ભાન થવું જોઈએ, માણસ મટી જવું જોઈએ. અને ભૂ આવે છે ને, પણ ગમે તે દેહનો શબ્દ આવે છે, શબ્દ શબ્દ ક્યાંથી આવે ખબર છે?
કારણ નથી.
અધોગામી કાળામાંથી આવે છે. આ જીવન ઉર્ધ્વગતિ અધોગતિ વાળું છે, એટલે મેં વિચાર જ કરે, ગમે તે તે સંસ્કાર વિચાર કરવા ના પડે, મને પડ્યું ખાય ત્યાં તો વિચારતો જ નહીં.
આવે છે, જુઓ હવે.
બાપનું કમાણી ખાતો હોય ને પડે ભાગ પણ ખાઈએ, જીવન ચાલે.
હા, દ્રશ્ય દ્રશ્ય જુએ છે ને આવી જાય ને અંદર પણ વળી જાય.
ના જોવો નહીં, અંદરથી પ્રવાહી આવે ને તે તો કે પાણી આવે ને એ ખાલા થાય પતી જાય.
દ્રશ્યમાં જુઓ. પણ મહારાજ, ઘણી એક વાત એવી હોય છે કે દ્રશ્ય જુઓ ને બીજા
આવે છે હવે, જુઓ.
આપણને એ બધું એમાં રાગ ભરેલા છે જુઓ એટલે આવે છે.
નવા અંદર ઘૂસે છે. ના ના, બીજા ઘણા નવા ઘૂસે છે,
બોલો.
શું ના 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 કે ના ના, રાગ ભરેલા છે અંદર એટલે જુઓ છે.
નવા ઘસે છે.
હલો,
અપેક્ષા છે ને એ ભરેલી છે ને
આવ્યો હવે ટાવર.
હા, હા, એટલે બહારથી વળે છે, બહારથી ખેંચે.
એ ખેંચે છે બધા બહાર. હાલો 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 હાલો
બરોબર.
જુઓ છે એમ નહીં, તમે શું કામ જુઓ છે?
હમ
શું કામ જુઓ? ના જતા હોય તો શું કામ ખેંચો? તો ના ખેંચતા તો કોણ હવે અપેક્ષા ખેંચે, આપણે ના ખેંચીએ.
અપેક્ષા અંદર પડી છે એટલે.
મારા પણ
એ તો જ્ઞાન છે ત્યારે.
મારા પણ
ખેંચાય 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 જ છે, ખેંચાય ખેંચાય છે. એનો અર્થ શું? ખેંચાય કહેવાનો શું અર્થ? ના, કેમ ખેંચાય કે પ્રશ્ન પૂછો તો સમજી લો. આપણે લાવવું હોય તો અને આમ ચાલવું હોય તો વાતો કર્યા કરીએ, મજા કરીએ.